Panchmahal ના 2002ના ગોધરા સાબરમતી હત્યાકાંડમાં પાંચ જુવેનાઇલ આરોપીઓને લઈને કોર્ટે ચુકાદો આપ્યો. પાંચ આરોપીઓમાંથી આરોપી 1 અને આરોપી 3ને નિર્દોષ જાહેર કરાયા, જ્યારે આરોપી 2, આરોપી 4 અને આરોપી 5ને 3 વર્ષ માટે આ સેફ્ટી હોમમાં રાખવાની સજા ફટકારાઈ. આ સજાને લઈને આરોપી પક્ષના વકીલે કહ્યું કે આ ચુકાદાને ઉપરની કોર્ટમાં પડકારીશું. જુવેનાઇલ આરોપીઓ 2002ના સાબરમતી હત્યાકાંડના ગુનામાં સંડોવાયેલા હતા, જેમાં સાબરમતી એક્સપ્રેસના એક કોચને સળગાવી દેવામાં આવ્યો હતો અને 59 લોકોના આ ઘટનામાં મોત થયા હતા. આ ઘટના બાદ ગુજરાતમાં વ્યાપક હિંસા ફેલાઈ હતી.
આ ચુકાદામાં કાસાબા નંબર 1, જે જજમેન્ટના કાસાબા નંબર 1 છે અને 3 છે, એ બંનેને નિર્દોષ ઠરાવી છોડી મૂકેલા છે. જ્યારે કાસાબા 2, 4 અને 5, જેનું નામ જાહેર કાયદા મુજબ કરી શકાય એવું નથી, જજમેન્ટમાં એમનો ઉલ્લેખ કરેલો છે, એ લોકોને નામદાર બાર અદાલત સાહેબે 3-3 વર્ષની સેફ્ટી હોમમાં રાખવા માટેનો જે હુકમ કરેલો છે, આજરોજ હુકમ થયેલો છે. એ હુકમને સ્ટે કરવા માટે આજરોજ અમે એપ્લિકેશન આપી છે. નામદાર કોર્ટે એપ્લિકેશન મંજૂર કરી છે.